આજે તારીખ ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી આજે બજાર ભાવની. ઘઉં ચારસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયાથી બારસો બાવન, તુવેર બે હજારથી ચોવીસો રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો પાંચ, અડદ પંદરસો દસથી અઢારસો એકોતેર. સોયાબીનની વાત કરીએ જુનાગઢમાં તો સાતસો પચાસથી આઠસો બ્યાસી, ધાણા બારસોથી તેરસો પચાસ રૂપિયા, તલ બાવીસો પચાસથી છવ્વીસો ત્રણ, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો એક્યાસી. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો સુડતાલીસો રૂપિયાથી ત્રેપનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર દસથી અગિયારસો, લસણ બારસોથી અઠ્યાવીસો પંચાણું, રાયડો નવસો પચાસથી એક હજાર પંચાવન, અજમો બે હજારથી ચોત્રીસો, ધાણા પાંચસોથી તેરસો પંચાણું, તલ ચોવીસોથી પચીસો પંચોતેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી અગિયારસો એંસી, કપાસ છસો ત્રીસ રૂપિયાથી ચૌદસો પંચોતેર. જામનગરમાં જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી ચોપનસો પંચાવન રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એકોતેરથી પાંચસો પંચ્યાસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો એકસઠ, એરંડો એક હજાર સુડતાલીસથી એક હજાર ત્રાણું, ચણા એક હજાર પચાસથી બારસો એકાણું, ધાણા એક હજાર પચાસથી તેરસો પંચોતેર, તલ એકવીસો પંચાવનથી છવ્વીસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો પંચાણુંથી અગિયારસો બ્યાસી, જાડી મગફળી આઠસોથી અગિયારસો ચોપન, કપાસ આજે નવસો અઠ્ઠાણુંથી પંદરસો પંદર રૂપિયા. અમરેલીમાં જીરાની જો વાત કરીએ તો તેત્રીસો રૂપિયાથી ત્રેપનસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસોથી પાંચસો ચોસઠ, ડુંગળી એકસો એકત્રીસથી પાંચસો છોતેર, તુવેર તેરસો એકાવનથી ત્રેવીસો એકાવન, મગ બારસો એકથી સોળસો એક્યાસી, એરંડો છસો એકાવનથી અગિયારસો એકત્રીસ, અડદ પંદરસો એકાવનથી ઓગણીસો એક, ચણાની વાત કરીએ તો અગિયારસો એકથી તેરસો એક, વાલ પાંચસો અગિયારથી ચૌદસો એક, મેથી છસોથી એક હજાર અગિયાર રૂપિયા, લસણ એક હજાર એકાણુંથી ચોત્રીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી બે હજાર એકવીસ, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, મરચાં પાંચસો એકથી સત્તરસો એક, ચોળી તેરસો છોતેરથી બત્રીસો એક, ઝીણી મગફળી આઠસો એકોતેરથી બારસો એકતાલીસ, જાડી મગફળી આઠસો એક્યાસીથી તેરસો છવ્વીસ રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો અગિયાર. ધાણાની વાત કરીએ તો આઠસો એકાણુંથી સોળસો એકતાલીસ, ધાણી એક હજાર એકથી અઢારસો છવ્વીસ રૂપિયા. ગોંડલમાં જીરાની જો વાત કરીએ તો સાડત્રીસો એક રૂપિયાથી ચોપનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.